નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર dhoran 6 vishay ganitની સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર નંબર 6 પૂર્ણાંક સંખ્યાની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું ચેપ્ટર નંબર 6નું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર dhoran 6ના સ્વ અધ્યયન પોથીના દરેક ભાગના અને દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો શરૂ કરીએ dhoran 6 vishay ganitની સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર નંબર 6 પૂર્ણાંક સંખ્યાઓ. અહીંયા સૌપ્રથમ આપણને સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખવાનો છે. પહેલો પ્રશ્ન હતો, તો પહેલામાં આવશે બી -5, બીજામાં આવશે સી 6, ત્રીજામાં આવશે ડી 0, ચોથામાં આવશે એ 6, પાંચમામાં આવશે સી -9. ત્યાર પછી પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરવાની છે. પહેલી ખાલી જગ્યામાં ધન, બીજી ખાલી જગ્યામાં ઋણ અને ત્રીજી ખાલી જગ્યામાં જમણી બાજુ, ચોથી ખાલી જગ્યામાં 25 અને પાંચમી ખાલી જગ્યામાં -14. આ રીતની આપણી પાંચે પાંચ ખાલી જગ્યા થશે. ત્યાર પછી લેસ ધેન, ગ્રેટર ધેન અને ઇક્વલ ટુ વડે ખાલી જગ્યા પૂરો. તો -60, એમાં લેસ ધેન 50, 0 ગ્રેટર ધેન -2, -10 ગ્રેટર ધેન -11, પછી -2 વત્તા -5 બરાબર -3 વત્તા -4 અને પછી ખાલી જગ્યામાં લેસ ધેન. તો આ રીતની ખાલી જગ્યા થશે. ત્યાર પછી પ્રશ્ન 4, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પેલું વિધાન સાચું, બીજું ખોટું, ત્રીજું ખોટું, ચોથું સાચું અને પાંચમું ખોટું. ત્યાર પછી નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં આપેલ પૂર્ણાંકોને ચડતા ક્રમમાં ગોઠવો. તો ચડતા ક્રમમાં પહેલા નાની સંખ્યા -4, પછી -3, પછી 0, 1, 5 અને 7. ત્યાર પછી આપેલા પૂર્ણાંકોને ઉતરતા ક્રમમાં ગોઠવો. તો પહેલા મોટી સંખ્યા 3, પછી 2, પછી 0, -1 અને -2. ત્યાર પછી ત્રીજું છે, એવા પૂર્ણાંકો લખો જેનો સરવાળો 6 થાય અને બાદબાકી 6 થાય. તો 0 ને 6, 0 વત્તા 6 એટલે 6 અને 0 ઓછા 6 એટલે 6. ત્યાર પછી પ્રશ્ન 4, નીચેની દરેક જોડીમાં સંખ્યા રેખા પર કયો પૂર્ણાંક ડાબી બાજુએ તથા કયો પૂર્ણાંક જમણી બાજુએ છે તે જણાવો. તો -4 ડાબી બાજુ, 0 જમણી બાજુએ, -11 છે ડાબી બાજુએ અને 0 છે જમણી બાજુએ, -8 છે એ ડાબી બાજુએ અને +8 છે એ જમણી બાજુએ આવશે. ત્યાર પછી પાંચમું છે, તો જો આપણે સંખ્યા રેખા પર -8ના સ્થાને હોઈએ અને -13 પર પહોંચવું હોય તો કઈ દિશામાં કેટલા પગલાં ચાલવું જોઈએ? -8 પરથી -13 પર પહોંચવા માટે ડાબી બાજુએ 5 પગલાં ચાલવું જોઈએ.
પ્રશ્ન 6, સંખ્યા રેખાનો ઉપયોગ કરી પૂર્ણાંક મેળવો. -5માં 4 ઉમેરતા, -5માં 4 ઉમેરતા આપણે -5માં 4 એકમ ઉમેરવાના છે, એટલે જમણી બાજુ જવાનું છે, એટલે -1 મળશે. આ રીતની સંખ્યા રેખા દોરવાની છે. ત્યાર પછી -2માંથી 2 બાદ કરો, તો -2માંથી 2 બાદ કરવા માટે આપણે જમણી બાજુ ચાલવાનું છે. ત્યાર પછી પ્રશ્ન 7, સંખ્યા રેખાનો ઉપયોગ કરી સરવાળો કરો. 8માં -5નો સરવાળો કરવાનો છે, તો 8માંથી અહીંયા 8 લખ્યા છે, 8માંથી આપણે જમણી ડાબી બાજુ -5 કૂદકા મારવાના છે, એટલે આપણને 3 મળશે. ત્યાર પછી નીચેનો દાખલો છે -2 અને -7, એટલે -2માં આપણે -7 કૂદકા ડાબી બાજુ મારવું એટલે -9 મળશે. આ રીતના આપણા બંને દાખલા થશે. ત્યાર પછી 4માંથી આપણે ડાબી બાજુ -9 કૂદકા મારવાના છે, એટલે આપણને -5 મળશે. ત્યાર પછી સંખ્યા રેખાનો ઉપયોગ કરી બાદબાકી કરો, તો -3માંથી આપણે 2 કૂદકા મારવાના છે ડાબી બાજુ, એટલે -5 મળશે. અને અહીંયા -3માંથી જમણી બાજુએ આપણે 2 કૂદકા મારવાના છે, એટલે -1 મળશે. ત્યાર પછી પ્રશ્ન 9, સંખ્યા રેખાનો ઉપયોગ કર્યા વગર સરવાળો શોધો. તો 30 ઓછા 25 ઓછા 10 એટલે 30 ઓછા 35 એટલે -5. ત્યાર પછી 70 ઓછા 20 ઓછા 30 એટલે માઇનસ 70 ઓછા -50, 70 ઓછા 50 એટલે 20. નીચેનો ત્રીજો દાખલો છે એ પણ આ રીતનો થશે, -350 ઓછા -240 એટલે -590. ત્યાર પછી 10મો છે કિંમત શોધો. એમાં માઇનસ માઇનસ પ્લસ એટલે 49 પ્લસ 40 પ્લસ 3 પ્લસ 69 એટલે 161. 30 માઇનસ 11 પ્લસ 111 એટલે 30 વત્તા 100 એટલે 130. ત્યાર પછી પ્રવૃત્તિ આપી છે. આ પ્રવૃત્તિ મિત્રો તમારે જાતે કરવાની છે. તો મિત્રો આ હતું આપણું ધોરણ 7 વિષય, ધોરણ 6 વિષય ગણિતની સ્વાધ્યાય પોથીના ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.